મિત્રો, શું વીસમો હપ્તો યોગ દિવસ પહેલાં કે પછી જારી કરી શકાય? ખેડૂતો અહીં જાણી શકે છે. મિત્રો, સમાચારમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત પોતાના ખેતરમાં દિવસ રાત સખત મહેનત કરે છે. વરસાદ હોય કે તડકો, તેને પોતાનો પાક ઉગાડવા માટે કોઈપણ વસ્તુની પરવા નથી અને ત્યારે જ તેને સમૃદ્ધ પાક મળે છે. પરંતુ ખેડૂતનું કામ અહીં સમાપ્ત થતું નથી, કારણ કે આ પછી પાક બજારમાં વેચવો પડે છે. પરંતુ ઘણી વખત ખેડૂતને પાક ઉગાડવામાં જેટલા પૈસા ખર્ચાય છે તેટલા પૈસા મળતા નથી. આર્થિક રીતે નબળા અને ખેતી કરતા ખેડૂતોને મદદ કરવા માટે સરકાર ઘણી લાભદાયી અને કલ્યાણકારી યોજનાઓ ચલાવી રહી છે. આ ક્રમમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના નામની એક યોજના પણ છે. આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને આ યોજના સાથે જોડવામાં આવે છે અને વાર્ષિક છ હજાર રૂપિયા આપવામાં આવે છે અને આ પૈસા બે બે હજાર રૂપિયાના ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. અત્યાર સુધી ઓગણીસ હપ્તા જારી થયા છે, હવે વીસમા હપ્તાનો વારો છે. તો શું આ હપ્તો યોગ દિવસ પહેલાં કે પછી જારી કરી શકાય છે? તો ચાલો જાણવાનો પ્રયાસ કરીએ કે વીસમો હપ્તો ક્યારે જારી કરાય કરી શકાય છે. ખેડૂતો આ વિશે વધુ વિગતવાર જાણી શકે છે.